Hi friends, welcome back to my official channel CS@Panchal. આજે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિનો પર્વ છે, તો આજે વિચાર કરું છું કે શિવજીના કોઈ મંદિરે જાઉં અને દર્શન કરી આવું. તો ચાલો આપણે મળીએ. મિત્રો, આ ધીંગેશ્વર મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો તમે.
કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, અંગ પર રમે વીખ દરવ્યાળ, મણિધર મણિયલ કાળા. ગરલ ગરલ નીલકંઠ ધતુરા, ભાંગ તૃપ્તયા કંઠ, નિશાચર ભૂત પ્રેત નાચર, ભયંકર ભૂલી લટાળા. કાળ તણા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ.
વર્ષો પહેલાં અમે લોકો અહીંયા હતા, નાના હતા ત્યારે. હવે જરાક ઓછું થઈ ગયું આવવાનું. જય ભગવાન.
નિર્મળ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકરનું ધરે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સૌ ચારુ કર્ણ ને શાપ, સદાશિવ આમ ધામ ને થાપ, સમર્પે સેવક દ્વારે. નિર્મળ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે.
બહુ સરસ મંદિર થઈ ગયું છે અત્યારે, બહુ સરસ છે. મોડિફિકેશન બધું ધીરે ધીરે બધું થાય છે આમાં.
ભયંકર ભૂતન નાથ
આ મિત્રો, તમે જોઈ શકો છો કે ચારેશ્વર મહાદેવના મંદિરે હું આવેલો છું, પણ મારી હિંમત નથી થતી અંદર જવાની. એટલી ગર્દી છે. જો તમે ચારે બાજુ માહોલ જો, કેટલો ગર્દીવાળો માહોલ છે, એટલી પબ્લિક છે કે અંદર જવાની મારી હિંમત નથી થતી. તમે જોઈ શકો છો. ચારે બાજુ પબ્લિક પબ્લિક જ પબ્લિક જ છે. નજીક સુધી જવાની કોશિશ કરું. બહુ જ ગર્દી છે. તમે જોઈ શકો છો બધે કે નાના નાના માણસો બધા વેચવા માટે બધું રસ્તામાં બેઠા છે, બધું લઈને. બહુ જ મોટો મેળો છે. ફૂલ ભયંકર પબ્લિક છે. અંદર જવું મારા માટે થોડુંક અશક્ય છે.
હે આપણા બાળકને કોઈ ગીતાજી વસાવજો. હે હાવ રોગું એની ભણતરમાં ને ભણતરમાં ન રાખતા મારા બાપલાઓ. આપણું નાનું બાળક હોય તો એને સવાર સાંજ કોઈ સારું પુસ્તક વસાવો તો એને જ્ઞાન પેદા થાય. મારા બાપ, આપણે આપણા બાળકને કોઈ કયો પુસ્તક નથી વસાવતા, આપણે ગીતાજી નથી વસાવતા મારા બાપ. હે તો આપણે આપણા બાળકને પુસ્તક વસાવવું પડે. નાના હોય તો એને અભ્યાસ આવે કે જ્ઞાન શું છે, હે ધર્મ શું છે, આ સૃષ્ટિમાં માર્ગ કેટલા ધર્મના લખ્યા છે. હે તો એને માટે એક તો એને પુસ્તક સારા વસાવજો. ગૌ સેવા એ પ્રભુની સેવા.
જોઈ શકો છો મિત્રો તમે બધા ચાડેશ્વર મહાદેવ. જો એટલી બધી ભીડ છે, મંદિર અંદરથી નાનું છે, એટલી બધી ભીડ છે ને કે મને અંદર જવાતું નથી, એટલી ભીડ છે. તમે જોઈ શકો છો.
આ લગભગ નહીં નહીં તો પણ 70-80 વર્ષ જૂનું મશીન આ મંદિર હશે ઝાડેશ્વર મહાદેવનું. અમે નાના હતા ત્યારે અહીંયા આવતા. અહીંયા ઘણી વખત અમે રમતા રમતા અહીંયા આવી જતા આ જગ્યાએ. જો બહુ ભીડ છે, બહુ જ, એટલે અતિશય ભીડ છે. મારી અંદર જવાની હિંમત નથી. હું અહીંયા ને અહીંયા પ્રદક્ષિણા લઈ લઉં છું, બરાબર. ભગવાનની પ્રદક્ષિણા બહારથી જ લઈ લઉં છું. જો અંદર અંદર ભયંકર ભીડ છે બહુ. મંદિર પણ બહુ સરસ છે. ચારે બાજુ આજે માણસો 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 જ છે. આખું મંદિર ને આખું પરિસર બધું ફૂલ પેક છે એકદમ. કોઈ જગ્યાએ જગ્યા જ નથી, એટલી બધી ગર્દી છે આજે. હવે બહાર નીકળવાની કોશિશ કરું છું, એટલી ભીડ છે.
અને મારા હોરવી વિના મારું ન હોય, પણ જ્યાં દેખરો હોય દેખરવું પડે. અને એની માતા હોથાલ પદમણી
જય ઝાડેશ્વર મહાદેવ.
જૂની ગોડાણેથી પધાર્યા, આ બોલાણેથી પધાર્યા ને સતરાવે સણી ધામ બણિયા વેગણ વેગર કારણ વાસરા.
જો તમે કેટલી પબ્લિક છે. જ્યાં જુઓ ત્યાં માણસ જ દેખાય છે. જો આમાં નીચે પણ દર્શન થાય છે. બહુ બહુ જ ભીડ છે આજે.
આજે તમે જોવો છો એ નીચે પહેલાં છે વાવ હતી અને અત્યારે નીચે ભગવાનની મૂર્તિ મૂકેલ છે ને બધા દર્શન કરવા નીચે જાય છે, એવું છે.